હેલો મિત્રો, સ્વાગત છે અમારા minivlogમાં. તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો આજે જવાનું છે આપણે વાડીએ જવાર વાવવા. તો જવાર વાવવા છે એટલે કે આપણે વાડી તરફ નીકળી ગયા, પક્ષીથી મસ્તીના મજાના બેસી ગયા છે. હાલો ભાઈ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી તો ભાઈ ડાયરેક્ટ પૂગી જાય આપણે આપણી વાડીએ અને આપણે વાડીએ આવીને ડાયરેક્ટ ચેક કરી માંડવી. તો માંડવી તો ભાઈ પોપડા પાટ ઉગી ગઈ છે ને હાલો હવે આપણી વેવણી બેવણી બધું તૈયાર કરેલું છે ને આપણે જવાનું છે બીજી વાડીએ જવાર વાવવા. તો આપણે નીકળી જઈએ ને જો ભાઈ આપણી વેવણી બેવણી બધી પાંચ દાંડવાની વેવણી કહેવાય અને બીજું બધું અહીંયા ભાઈ તૈયાર કરીને મેકું છે ને હવે આપણે નીકળી જવાનું છે વાડીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. પછી તો ભાઈ આપણે વેવણીને જવાર લઈને પૂગી જાય આપણે બીજી વાડીએ. હવે બરધુની વાટે છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પછી તો ભાઈ આપણે એક સાહણું કાઢવાનું છે બરધું વેથી. પછી તો ભાઈ આપણે જવાર વાવવાનું શરૂ કરી દેવાનું છે. જો ભાઈ આપણું મસ્ત મજાનું ખેતર પણ તૈયાર થઈ ગયું છે, જોઈ શકતા છો તમે. જો ભાઈ વરસાદ પણ આવવાની બહુ તૈયારી છે, એટલે જવેર વવાઈ જાય તો સારું ભાઈ. તો હાલો ભાઈ, બધું થોડુંક રહ્યું. પછી મિત્રો આપણે કરી દઈએ જવેર વાવવાનું શરૂ. ને હવે જો ભાઈ છેલ્લી ઉથલ છે ને ભાઈ જવેર વવાઈ જાય. ભાઈ જો વરસાદ કેવો અંધારો છે, ફૂલ તૈયારી છે વરસાદ આવવાની. તો ભાઈ સબસ્ક્રાઈબ કરી ચાલો ભાઈ, સબસ્ક્રાઈબ કોઈ નથી કરતું ભાઈ. તો ભાઈ જોઈ લો ભાઈ, જવેર હાવ વાઈ દીધી છે ને હવે હમાર દેવાનું બાકી છે. તો હાલો ભાઈ, તો ભાઈ કેવું મસ્ત મજાનું ખેતર થઈ ગયું છે મારું. હવે ભાઈ જવેર ઉવાઈ ગઈ છે. પછી તો ભાઈ આપણે જવેર વાવવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ, ને છેલ્લી ઉથલ છે. જો ભાઈ જવેર વવાઈ ગઈ છે. હવે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવવાની છે ભાઈ. પછી તો ભાઈ આપણે ઊભી ગયા છે ને આપણે વાડીએ જવા માટે તૈયારી છે, બીજી વાડીએ જવાનું છે આપણે. પછી તો ભાઈ જવેર વહી ગઈ એટલે ડાયરેક્ટ હમાર દેવાનું શરૂ કરી દીધું. હમાર દેવા જાય એટલે ડાયરેક્ટ પછી બીજી વાડીએ જવાનું છે આપણે. ચલો ભાઈ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આવી રીતનો કંઈક હમાર દેવો પડે, નકર તો પગથી ખાઈ જાય જવેર. પછી મિત્રો બરધુને કાઢી નાખે આપણે હમાર દઈને બહાર ના આવે એટલે ભાઈ હિંગડા કેમ છે ને બુલેટ જેવા, બાકી કોમેન્ટ કરો હાલો કેવા હિંગડા છે એમ. પછી તો ભાઈ આપણે પૂગી જાય આપણે વાડીએ. વાડીએ જોજો કે સીતાફળ આવ્યા. ચાલો તમને સીતાફળ બતાડું. તો અહીંયા એક સીતાફળ છે, જરૂર અહીંયા ખાવું હોય તો કોમેન્ટ કરજો. હાલો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો મિત્રો, સીતાફળ ખાઈને. હાલો મળીએ પાછા તમને ઘડીક રહીને. પછી તો મિત્રો આપણે જવાર વાઈને વાડીએ ભેગા તો હા ધોધમાર વરસાદ આવતો. તો જોઈ લો કેવો વરસાદ આવે છે. મોબાઈલમાં તો દેખાય નહીં કેવો આવે. અત્યારે તો વરસાદ ફૂલ આવે ને આપણે નીકળી ગયા છે ઘર તરફ. તો આપણે નીકળીએ વહેલા યાર, કેમ કે વરસાદ ફૂલ આવે ને આપણે ભાઈ દેશી ભાષામાં ને ખુશલી કે તો આપણે ભાઈ. પછી તો ભાઈ આપણે વાડીએથી આવીને આવ્યા હતા પલ્લી, એટલે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને બેઠા હતા. તો આવી ગયું ભાઈ માયું. તો એ માયું મારી બાજુમાં બેઠી ગઈ ને આપણે ભાઈ હાલ આપણે બ્લોગ બનાવી નાખીએ. ચાલો ભાઈ, વરસાદ કેવો આવે તમને બહાર દેખાડું તમને વરસાદ કેવો આવે છે. મિત્રો જોઈ લો કેવો વરસાદ, ધોધમાર વરસાદ, પાણી ઢોળતું કરી દીધું. માલ બધા બધા માલ રેઢિયા બધા જો ભાઈ ના ઓટે ચડીને ગળી ગયા છે હેંડે, કેમ કે પલળે એટલે ભાઈ એ તો ભાઈ શું કરે, કેમ કે જો અત્યારે ભાઈ બધા છોડી નાખે માલ એટલે સીધા ઘરમાં આવીને.